ડીંડોલી વિસ્તારમાં એક હચમચાવતી ઘટના સામે આવી. નવનિર્મિત બિલ્ડિંગના 14 માળ પર સ્લેબ ભરવાની કામગીરી સમયે જ ટેકો નીકળી જતા સંતુલન ગુમાવતા બે મજૂરો નીચે પટકાયા હોય, જેમાં ઘટના સ્થળ પર તેમનું મૃત્યુ નીપજ્યું હતું. ડીંડોલી વિસ્તારમાં માધવ ક્રેસ્ટ નામની બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે મધ્યપ્રદેશના જમવાના વતની 30 વર્ષીય દુધો હરજી હંગારિયા પરિવાર સાથે રહેતો હતો. પત્ની, એક દીકરી અને બે દીકરા છે. મધ્યપ્રદેશનો 15 વર્ષીય ધર્મેશ માળી પણ રહેતો હોય અને મજૂરી કરતો હતો. 15 માળે સ્લેબનો થોડો ભાગ બનાવવાનો બાકી રહી ગયો હોય, જેને આજે ભરવાનું કામ શરૂ થયું હોય. આ દરમિયાન સ્લેબ ભરવા માટે લગાવવામાં આવેલ લોખંડની પ્લેટ અને ટેકાઓ પૈકી એક ટેકો નીકળી ગયો. ટેક નીકળી જવાને કારણે દુધો અને ધર્મેશ બંનેએ પોતાનું સંતુલન ગુમાવી અને નીચે પટકાયા હતા. કામદારો પણ પહોંચ્યા. બાદમાં તેમને સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં બંનેને મૃત જાહેર કરાયા છે. બે મજૂરોના મોતને પગલે પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. આ બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને ડિંડોલી પોલીસે બંનેના પરિવારજનોના નિવેદનો પણ નોંધ્યા છે. Bureau report, Channel Eye Witness.